નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એ જે મૂળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈને આપણે દર વખતે એ ખેડૂતોને એ મળવાનો પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર જે છે એ કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. ત્યારે મિત્રો હાલ જે છે એ સૌરાષ્ટ્રના લગભગ મોટાભાગના વિસ્તારની અંદર એ વાવણી થઈ રહી છે અને થોડા દિવસમાં એ વરસાદ પણ થઈ જશે એવું આપણા આગાહીકારો કહે છે. ખૂબ સારી વાવણી થાય અને ખેડૂત મિત્રોને જે છે એ વ્યવસ્થિત રીતે જે છે વાવણી થાય તો બિયારણનો જે છે એ દરને આ તેને એવું જે નુકસાન થાય એવું ન થાય એવી આપણે માં ભગવાનની એના શરણોમાં પ્રાર્થના પણ કરીએ કે ખૂબ સારું વરસ જે છે અમારા ખેડૂત મિત્રોને એ નીવડે. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ ખાસ કરીને જીવતા જીવડાની, જે આપણે દર વખતે જે છે એ કરતા હોઈએ છીએ કે ભાઈ ખેતીમાં જે છે એ ખર્ચ ઘટાડવો હોય તો કેવા પગલાં ભરીએ તો આપણા ખર્ચ ઘટી શકે. ત્યારે મિત્રો હાલનો સમયગાળો એક એવી ટેકનોલોજી ઉપર જે છે આવ્યો છે. આપણા જે ભારત સરકારના જે વૈજ્ઞાનિકો છે, જે આઈસીઆર, જે ઇન્ડિયન કાઉન્સિલ એગ્રીકલ્ચર રિસર્ચ સેન્ટરના જે સાયન્ટિસ્ટો એટલે કે વૈજ્ઞાનિકો છે, એના દ્વારા એક ખેડૂતો માટે થઈ અને એક એવી પ્રોડક્ટ જે છે એ બજારમાં લાવ્યા છે કે જેથી કરીને ખેડૂત મિત્રોને એ કહેવાય ને કે ભાઈ ઘણો બધો ખર્ચો જે આપણે કહીએ ને કે જે સો ટકાનો ખર્ચો થતો હોય એમાંથી સિત્તેર ટકાનો ખર્ચો એ એ આ એક પ્રોડક્ટથી જે છે એ આપણે ખેડૂતોનો બચાવી શકશું. અને એ એક એવી ટેકનોલોજી છે કે આનાથી ખેડૂત મિત્રો માટે એ તમામ પ્રકારની જે છે એ જીવાતો મારવાનું કામ એ આ એક પ્રોડક્ટ જે છે એ કરવાનું છે, એટલે કે એક આ ઈપીએન ટેકનોલોજી જે છે એ કરવાના છે. ત્યારે મગફળી હોય, કપાસ હોય, કોઈ પણ પાક હોય, બરાબર, એ તમામ પાકોની અંદર આ એક ઈપીએન ટેકનોલોજીનો ઉપયોગ જો પાયામાંથી કરી દેવામાં આવશે તો એ તમામ પ્રકારની જે છોડની અંદર, જે જમીનની અંદર છે, પાકની અંદર જે લાગતી જીવાત છે, જીવાત એટલે જીવતા જીવડા, બરાબર, એની અંદર પછી તળકીડી આવી જાય, વાયરવર્મ આવી જાય, ઉદય આવી જાય, મુંડા આવી જાય, આ બધા પ્રકારના જીવતા જીવડા કે જ્યાં આપણે આંખે ઓળખતા ન એવા, અને તમામ પ્રકારની સુસિયા જીવાતો જે દાખલા તરીકે લીલી પોપટી છે, સફેદ માખી છે, મોલોમસી છે, થ્રિપ્સ છે, આ સિવાય જે છે તમામ પ્રકારની ઈળો, લીલી, ગુલાબી, કાબરી, લશ્કરી, ઘોડિયા ઈયળ, આ તમામ પ્રકારની ઈળો, એટલે કે ટૂંકમાં આ બધી જીવાતો તો ખરી, પણ જે આપણે ન ઓળખતા હોય એવા પણ જે છે એ જમીનની અંદર રહેલા જે સૂક્ષ્મ જીવાણુઓ, જે નુકસાન કરતી જીવાતો છે, એ તમામ જીવાતો જે કહેવાય ને કે દોઢસો કરતાં પણ વધારે જીવાતોને એ આ ઈપીએન જે છે એ ગોતી ગોતીને મારે છે. એનું આખું જે છે એ ઈપીએન એવી ટેકનોલોજી છે કે એ જમીનની અંદર જઈએ, જમીનની અંદર આપણે આપીએ ત્યાર બાદ જે છે એ આ જમીનમાં મલ્ટીપ્લાય નથી થતી, પણ જીવાતના પેટની અંદર મલ્ટીપ્લાય થાય છે. જે જીવાત છે એની અંદર એક આની અંદર જે ઈપીએન જે છે એમાં જે મિત્ર જે આપણા જે કૃમિ છે એ છે સ્ટર્નરનેમા અને હેટ્રોરેબિટ્સ. આ સ્ટર્નરનેમા અને હેટ્રોરેબિટ્સ નામના જે કૃમિ છે, આ કૃમિ એ પોતાની એવી ગંધ છોડે છે કે જેથી કરીને જે નુકસાન કરતી જીવાત હોય એ પોતાના તરફ આકર્ષે છે અને એ જ્યારે એની જમીન પાસે આવે ત્યારે એના જે છે એ રંધ્રો દ્વારા આંખ, કાન, નાક, ગુદા દ્વારા એ શરીરના એના શરીરની અંદર જીવાતના શરીરની અંદર એ પ્રવેશી જાય અને ત્યારબાદ જે છે એ એનો જ હોસ્ટ તરીકે ઉપયોગ કરે. એને જ્યાં સુધી મારે નહીં ત્યાં સુધી એને છોડે નહીં. આ પદ્ધતિથી કામ કરે, એટલે કે જીવાતને ગોતી ગોતીને જે છે એ માર કારવા મારવાનું કામ એ આ ઈપીએન કરે છે. દાખલા તરીકે મુંડો છે તો એ મુંડાના જે છે એ મુંડાના અંદર જે છે એના જે રંધ્રો દ્વારા જો ગરી જાય, પેટની અંદર જાય અને ત્યારબાદ જે છે એને એ ખાઈ જાય અને આખું જે છે એ મુંડાની અંદર જ પછી એ ન્યા ન્યા એ પ્રજનનની કામગીરી કરે, એને ન્યા ન્યા જ એની પ્રજાતિનો જે છે ફેલાવો કરે, એટલે કે એનો હોસ્ટ તરીકે ઉપયોગ કરીને ન્યા ન્યા જ જે છે એનો પ્રગતિ કરે અને ત્યારબાદ જે છે એ બીજા મુંડાની અંદર જાય. એટલે કે આ તમામ જીવાતોને મારે. એ પછી ગુલાબી ઈયળ જે છે એ આપણે બધા મિત્રો ખબર છે કે ગુલાબી ઈયળ જે છે એ કપાસની અંદર આવે છે. ત્યારે ગુલાબી ઈયળ આવે ત્યારે આપણે પછી કંઈ વસ્તુ કરી શકતા નથી, પણ આ ગુલાબી ઈયળ છે, મુંડા છે, આ આવે જ નહીં એના માટેનો જો શ્રેષ્ઠ વિકલ્પ હોય ને તો આ છે ઈપીએન ટેકનોલોજી. કે આ કિસાન શક્તિના નામે જે આપણે બજારમાં જે આઈસીઆર જે ભારત સરકાર દ્વારા જે માન્યતા પ્રાપ્ત, એની અંદર પેકેટ ઉપર પણ લોગો આવેલો હોય કે ભારત સરકારનો આઈસીઆરનો માન્યતાનો લોગો, એ કિસાન શક્તિનો લોગો એ આ ઈપીએન ઉપર જોવા મળે છે. હવે આ તમારે આપવાનું કેવી રીતે છે? તો કે આ જે જીવતા જીવડા છે એને કોઈ રાસાયણિક ખાતર સાથે આપવાનું નથી, કોઈ જંતુનાશક દવાઓ સાથે જે છે આપવાનું નથી. જ્યારે પણ તમે આપો ત્યારે અઠવાડિયા દિવસનો, એટલે તો ચાર પાંચ દિવસનો ગાળો તો ઓછામાં ઓછો રાખવાનો છે. જમીનમાં ભેજ હોય ત્યારે જ જે છે એને આપવાનું છે. એટલે કે હવે ચોમાસાનો સમયગાળો છે ત્યારે આ સમયગાળાની અંદર જો આપણે શરૂઆતથી આપી, દાખલા મગફળી છે તો મગફળીના પાકની અંદર જો આને આપણે આપી દઈશું તો એ મગફળીની અંદર જે છે એ આવતા મુંડા છે, તળકીડી છે, વાયરવર્મ છે, ઉદય છે, આ તમામને જે છે એ સારામાં સારી રીતે કંટ્રોલ કરશે. કપાસની અંદર જે છે ગુલાબી ઈયળ હોય, આપણે એમ થાય ગુલાબી ઈયળ તો ઝીંડવામાં હોય, આ શું કામ આમાં કરવાનું? ત્યારે આ ઈપીએન જે છે એ એક પડીકું તમે કિલોનું લ્યો તો લગભગ પચીસથી પંચાવન લાખ જેટલા કૃમિ એની અંદર મિત્ર જીવાતો હોય, એ તમે જમીનમાં છોડી દો તો શું થાય કે લાખો કરોડો અબજોની સંખ્યાની અંદર જે છે આખું એ તૈયાર થશે. કોઈ પણ જીવાત હોય, દાખલા તરીકે મુંડાનો પુખ્ત છે, મુંડાના જે છે એ પુખ્ત એટલે કે ઢાલિયા છે, અથવા તો જે છે ગુલાબી ઈયળના ફૂદા છે, એ એનું જે મીટિંગ પીરિયડ જે નર અને માદા એ ભેગા ક્યાં થાય? તો કે જમીનમાં જ થવાના છે. જમીનમાં ગયા એટલે એના જે છે કોરોના જેવું કામ છે કે જમીનની અંદર અડ્યા એટલે તે પતી જ જવાનું, એની અંદર સ્પોરના એ પછી ફળમાખી હોય તો પણ જે છે કોઈ પણ ફૂદા, કોઈ પણ જીવાતના ફૂદા કે પુખ્ત એ એનું કહીએ ને કે ભાઈ એમાં એના જે ફૂદા જે છે એ મીટિંગ જે છે એ જમીન ઉપર જ કરતા હોય, ત્યારે આ જમીન ઉપર જે છે એ મીટિંગ કરતા હોય ત્યારે જે છે એના ઝપટે ચડી જાય તો એના શરીરની અંદર પ્રવેશી જવાના છે અને એને મારી નાખવાનું છે. બીજું તો કે કોઈ પણ જીવાત હોય તો એ મોટા ભાગના એના કોશેટાઓ, એક પેઢી તો એની બધી જમીનમાં જ હોય, તો એ તમામ પ્રકારના કોશેટાને પણ જે છે આ ઈપીએન જે છે મારે છે, એટલે કે જીવાતને થવા જ ન દે. હવે કોશેટામાંથી ફૂદું થાય છે તો કોશેટાને જ જે છે આ મારી નાખે તો એમાંથી ફૂદું થવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી ને. તો એ કોશેટા એટલે કે જીવાત નો આવવા જ ન દેવાનું કામ એ આવડવા કરે. બીજું, પર્યાવરણને કોઈ જાતનું નુકસાન નથી કરતું. રજિસ્ટ્રેશન પાવર જે છે એ એની અંદર આવતો નથી. આપણે દાખલા તરીકે પ્રોફેનનો છંટકાવ કરીએ તો બે વાર ત્રણ વાર છંટકાવ કરો તો એ જીવાત મરે નહીં. ત્યારે આ આની અંદર તો એવું કોઈ પ્રશ્ન આવતો નથી, કારણ કે જીવતા જીવડા છે. ત્યારે મિત્રો આ ઈપીએન ટેકનોલોજી જે છે આપણા ખેડૂત મિત્રો માટે ખૂબ જ ઉપયોગી છે. એક એકરમાં એક કિલોગ્રામ લેખે તમે જો આપી દેશો શરૂઆતની અંદર, ત્યારબાદ જે છે એ તમે જુઓ એનું રિઝલ્ટ અઠવાડિયા દસ દિવસની અંદર આખા છોડ જે છે એ તંદુરસ્ત હુષ્ટપુષ્ટ ઉગશે. કારણ કે આખો છોડ જ જે છે એ તંદુરસ્ત હોય, કોઈ જીવાત જ પાસે ન આવે તો એનું આપણે કહીએ ને કે છોડનો વિકાસ સારામાં સારો થવાનો છે. ત્યારે આ ઈપીએન ઈપીએન ટેકનોલોજીનો ઉપયોગ મિત્રો પાણી આવ્યા પહેલાં પાળ જે છે બાંધવાની વાત એ આવડ્યા છે. તો તમને જે છે મિત્રો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. કિસાન સફરમાં મિત્રો સાડા ચાર લાખ ખેડૂત મિત્રો જોડાયેલા છે, જેમણે ઈપીએન એટલે કે કિસાન શક્તિનો ઉપયોગ કરેલો છે. એ ખેડૂત મિત્રો કમેન્ટ ચોક્કસ કરીને જણાવે, જેથી કરીને એ એમના સુધી પણ આ વિડીયો પહોંચાડજો. વાત જે છે એ મિત્રો હેલ્પલાઇન નંબરની છે, તો હેલ્પલાઇન નંબર છે અમારો, તમે નોંધી લો, અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. બીજો નંબર છે ત્રેસઠ પાંચ અઠ્ઠાવન અડતાળીસ સાત સોળ. આ નંબર પર મિત્રો ફોન કરી અને ગુજરાતના ક્યાં ખૂણા ઉપર ક્યાંથી તમને મળી રહે એની માહિતી તમને મળી રહેશે. બસ ખેડૂત મિત્રો, તમે અમારા સુધી છેલ્લે સુધી અમારા વિડીયો જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.